અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આગામી કલાકોની અંદર જેમાં હવામાન વિભાગે ત્રણ કલાક માટે ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી આપી છે. તો બીજી તરફ દોસ્તો આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે અત્યારે બંગાળની ખાડીની અંદર ગુજરાત રાજ્યમાં જન્માષ્ટમીના તહેવાર ઉપર જે ભારેથી અતિ ભારેનો વરસાદ આવવાનો છે, જેની અત્યારે આ સિસ્ટમનું સર્ક્યુલેશન દોસ્તો બંગાળની ખાડીમાં બનવા લાગ્યું છે. બંગાળની ખાડી ફલી વલોવાણી અને જેના કારણે તમે જોઈ શકો છો આવતીકાલ તેર તારીખના દિવસે વિશાખાપટ્ટનમના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે અને ચૌદ તારીખથી ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમનું સર્ક્યુલેશન પહોંચી જશે. અને જેને લઈ અત્યારે થોડીવાર પહેલાં જ દોસ્તો હવામાન વિભાગે આગાહીના લેટેસ્ટ નકશાઓ રજૂ કર્યા, જેમાં ગુજરાત રાજ્યની અંદર જાણીશું આવનારા દિવસોની અંદર. ખાસ આજના વિડીયોને દોસ્તો તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આવનારા દિવસોમાં કયા જિલ્લાઓમાં ભારે વરસાદના એલર્ટ, નવો વરસાદી રાઉન્ડ, અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની સાથે અશોકભાઈ પટેલની આગાહીઓ જાણતા પહેલા જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળના મહાસાગરના કાંઠાના ભાગો પરથી અત્યારે એક સિસ્ટમે પોતાને મોટી મહાકાય બનવાની શરૂઆત કરી દીધી છે અને જોઈ શકો છો આ સિસ્ટમના કડાકા અને ભડાકા તો બંગાળની ખાડીમાં પણ શરૂ થઈ ચૂક્યા છે. ગુજરાતના વાતાવરણમાં પણ તમે દોસ્તો અત્યારે નજર કરો તો ગુજરાતના સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કાળા ડિબાંગ વાદળાઓ સાંજના સમયગાળા દરમિયાન બનતા જોવા મળી રહ્યા છે અને જેમાં ખાસ તમે અત્યારે જોઈ શકો રાજકોટ અને મોરબીના વાતાવરણમાં જોવા મળી રહ્યું છે ભારે વાદળિયું વાતાવરણ. આ સાથે જ અત્યારે અમરેલી, ભાવનગર, જૂનાગઢ તો કચ્છની અંદર પણ વાદળિયું વાતાવરણ અને એને જોતા સૌથી પહેલાં તો દોસ્તો આપણે આગામી ત્રણ કલાક માટે જે અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં વરસાદની આગાહીને લઈ જે આગાહી કરવામાં આવી તે જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી અત્યારે આવી રહેલો ગુજરાતનો આગાહીનો નકશો, જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં આવનારી કલાકોમાં હળવાથી મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પડે એ પ્રમાણેનું અત્યારે યલો એલર્ટવાળું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો રાજકોટ જિલ્લો, મોરબી, સુરેન્દ્રનગર, આ સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તો જૂનાગઢથી લઈ દ્વારકા, પોરબંદર, જામનગરના પણ કેટલાક સીમિત વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટાથી માંડી આવનારી કલાકોની અંદર આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં બની શકે છે દોસ્તો થંડરસ્ટોર્મ.
ગાજવીજ સાથેના વરસાદની આગાહી આવનારી કલાકો માટે હવામાન વિભાગે અત્યારે આપી છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતમાં પણ દોસ્તો, જેમાં વલસાડ, આ સાથે તાપી, ડાંગ, આહવા, સાપુતારા, સુરત, નવસારી, નર્મદા અને છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકની અંદર હવામાન વિભાગ તરફથી વરસાદ પડવાનું અત્યારે દોસ્તો યલો એલર્ટ આપી દેવામાં આવેલ છે. આ સાથે જ દોસ્તો, તમે અત્યારે બીજા અન્ય જે આવનારા દિવસોના પણ ગુજરાતના આગાહીના નકશાઓ સામે આવ્યા, જેમાં આજે રાત્રિ દરમિયાન પણ હજુ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ ખૂબ જ સીમિત વિસ્તારમાં પડે, તો બીજી તરફ બાર તેર તારીખથી માંડીને આવનારી કહી શકાય કે અઢારમી ઓગસ્ટ સુધી ગુજરાત હવામાન વિભાગના જે ગુજરાત માટેના વરસાદના સંભવિત નકશાઓ રજૂ થયા છે, જેમાં તમે અહીં જોઈ શકો છો દોસ્તો, ચૌદમી ઓગસ્ટ પછી પંદર ઓગસ્ટના નકશામાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં શરૂ થઈ જશે અત્યંત ભારે વરસાદનો નવો રાઉન્ડ. ગુજરાત હવામાન વિભાગે સોળ ઓગસ્ટથી ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની શરૂઆત અને દોસ્તો જન્માષ્ટમીના તહેવાર ઉપર ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો જળબંબાકારનો વરસાદ શરૂ થઈ જાય અને જેમાં સત્તર અને અઢાર તારીખે તો રાજ્યમાં રીતસરનું સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં થઈ શકે છે મેઘ તાંડવ. હવામાન વિભાગે જોઈ શકો સત્તર અઢાર તારીખના દિવસોની અંદર ગુજરાતના લગભગ મોટા ભાગના તમામ પંથકોની અંદર સાર્વત્રિક ભારે જ નહીં પરંતુ અત્યંત અમુક વિસ્તારોમાં તો વરસાદ પડે તે પ્રમાણેની આગાહીના અત્યારે નકશાઓ રજૂ કરી દીધા છે ને જેમાં તમે જોઈ શકો પંદર અને સોળ તારીખે સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગે આ વરસાદ ગાજવીજ સાથે પડે તો અમુક વિસ્તારોમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે. સોળ તારીખના ભારે વરસાદવાળા એલર્ટવાળા નકશામાં પણ તમે નજર કરો તો દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં ગુજરાત હવામાન વિભાગે સોળ તારીખ માટે ભારે વરસાદનું જોઈ શકો યલો એલર્ટ આપી દીધું. તો સત્તર તારીખે પણ એ જ રીતે પૂર્વ ગુજરાત અને અઢાર તારીખે તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના આ ત્રણ જિલ્લા અને દક્ષિણી ગુજરાતથી દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મધ્ય વડોદરા લાગુના વિસ્તારો માટે ભારે વરસાદનું અત્યારથી જ દોસ્તો એડવાન્સમાં અઢાર તારીખ માટેનું આપી દીધું છે એલર્ટ. તો હવે પછીની કલાકોની અંદર જેમાં ખાસ અહીં તમે દોસ્તો બંગાળની ખાડીમાં પણ જોઈ શકો છો, જેમાં તેર ઓગસ્ટના દિવસે હવામાન વિભાગ તરફથી પણ ગુજરાત સહિતના ભાગોમાં આવનારા નવા રાઉન્ડવાળી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનશે.
ધીમે ધીમે ચૌદ તારીખ આજુબાજુ આ સિસ્ટમ મોટી અને મજબૂત બની જાય, તેના સર્ક્યુલેશનના વાદળો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સુધીના ભાગોમાં આવે અને તેનું જોઈ શકો છો દોસ્તો સર્ક્યુલેશન ગુજરાત રાજ્યના વાતાવરણમાં ચૌદ તારીખથી જ અસર કરવા લાગે અને ગુજરાત રાજ્યમાં ચૌદ પંદર તારીખના દિવસે શરૂ થઈ જશે હળવાથી લઈ મધ્યમ પ્રકારનો વરસાદી રાઉન્ડ. સોળ અને સત્તર તારીખે આ સર્ક્યુલેશન બરાબરનું ગુજરાત ઉપર આવે અને જાણીએ કે દોસ્તો આ વરસાદી રાઉન્ડ કેટલો લાંબો ચાલશે એ પહેલાં આપણે અત્યારે તો સૌથી પહેલાં આવનારી મોડી સાંજથી લઈ આજની રાત્રિ દરમિયાનની કેવી આગાહી છે ગુજરાત માટે એ જોઈ લઈએ. તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રના જેમાં અમે તમને બતાવી રહ્યા છીએ સુરેન્દ્રનગર લાગુના મોરબી આજુબાજુના ધાંગધ્રાથી માંડી મધ્ય ગુજરાત લાગુના જે વિસ્તારો છે જેમાં અમદાવાદના વિરમગામ, દસાડા કડીથી લઈ જોઈ શકો છો, જેમાં ખાસ કરીને રાજકોટના કેટલાક સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોથી બોટાદ તો ભાવનગર, અમરેલી એના ગ્રામ્ય અને જૂનાગઢના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં આજ મોડી સાંજ આજુબાજુ થંડરસ્ટોર્મની એક્ટિવિટી થોડી હજુ પણ બની શકે અને જેને જોતા એ પંથકોમાં અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે પાણ મે સુધીનો વરસાદ પડે તેવી સંભાવના. તો બીજી તરફ જો કે અહીં તમે જોઈ શકો છો મોડી સાંજથી રાત્રિ માટે રાજ્યમાં સૌરાષ્ટ્રના એમાં પણ ખાસ કરીને દક્ષિણી ગુજરાત લાગુના વલસાડ, આ સાથે નવસારી, બિલીમોરાથી માંડી સુરત, સુરત આજુબાજુના જે અંદરના નર્મદા, ભરૂચના કેટલાક વિસ્તારો છે જ્યાં રાત્રિ દરમિયાન વરસાદી ઝાપટાની શક્યતાને હળવો વરસાદ પડે. બાકી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર આજે આવનારી ચોવીસ કલાક માટે કોઈ ભારે વરસાદ પડે તેવું અનુમાન નથી, પરંતુ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં આવનારી થોડી કલાકોમાં જેમાં ખાસ તમે અહીં સેટેલાઇટ પિક્ચરની અંદર પણ જોઈ શકો છો ભાવનગર આજુબાજુના કેટલાક, બોટાદ, અમરેલી, આ સાથે જ અહીં જોઈ શકો છો રાજકોટ, મોરબી ઉપર પણ વાદળો જામ્યા છે. તો આ સાથે ઉત્તર ગુજરાતમાં પણ વાદળિયા વાતાવરણથી ઝાપટા પડે, બાકી વધુ કોઈ સંભાવના જોવા મળતી નથી. આ સાથે દોસ્તો તમે તેર ઓગસ્ટની આગાહી ઉપર પણ નજર કરો તો તેર ઓગસ્ટના દિવસે ગુજરાતના, સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડે, હળવો વરસાદ સીમિત વિસ્તારમાં નોંધાઈ જાય. કચ્છમાં પણ કાંઠાના ભાગોમાં એવી ગતિવિધિ રહે અને આ રીતે દોસ્તો જોઈ શકો તેર તારીખે સિસ્ટમ લો પ્રેશર બંગાળની ખાડીમાં બની જશે. અને અત્યારે અમે તમને દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આવનારા દિવસોની બંગાળની ખાડી અને અરબી સમુદ્ર ઉપરની સિસ્ટમો અંગેનું જે લેટેસ્ટ અત્યારનું બુલેટિન આવી રહ્યું છે તે બતાવી રહ્યા છીએ.
જોઈ શકો છો દોસ્તો, અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીની અંદર ત્રણ પોઈન્ટ એકથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈ ઉપર બનવાની શરૂઆત હવામાન વિભાગે જાહેરાત કરી. આવનારી ચોવીસ કલાકથી અડતાલીસ કલાકની અંદર બે હજાર પચીસનું ચોમાસું આ સિસ્ટમના કારણે સમગ્ર ભારતની અંદર એક મોટો વળાંક લેશે અને સક્રિય બનવાને લઈ અત્યારે જોઈ શકો છો હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત કરી છે અને આવનારી કલાકોમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર બની જશે. સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં ગુજરાત ઉપર જે દોસ્તો મેઘ તાંડવ થવાનું છે તે વરસાદી સિસ્ટમનો માલ અત્યારે વાદળોનો બનવાની શરૂઆત થઈ ચૂકી છે અને અત્યારે આ સિસ્ટમ બંગાળની ખાડીથી દક્ષિણી ભારતના ભાગોમાં વરસાદ પણ આપવાની શરૂઆત કરી દીધી છે. અને હવે પછી દોસ્તો અમે તમને આ આવનારી સિસ્ટમ કે કઈ તારીખે રાજ્યના કયા જિલ્લાઓમાં કરશે મેઘ તાંડવ તે બતાવીએ તો તમે જોઈ શકો છો અમે તમને સત્તર અઢાર તારીખ પછી ગુજરાત ઉપર આ સિસ્ટમના સર્ક્યુલેશનની અસર બતાવી રહ્યા છીએ. ઓગણીસ તારીખ આજુબાજુ દોસ્તો ગુજરાતના સમગ્ર વિસ્તારોમાં રીતસરના મેઘતાંડવના વરસાદો પડે, પરંતુ વીસ ઓગસ્ટ ઉપર આ સિસ્ટમ અરબી સમુદ્રના કરંટના કારણે એક મોટી મજબૂતાઈ પકડી લે અને તમે જોઈ શકો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતની વીસ ઓગસ્ટના દિવસે સ્થિતિ ખૂબ જ ગંભીર હોઈ શકે છે. કેટલાક જિલ્લાઓમાં નદીઓમાં પૂર આવે, ઘોડાપૂર આવવાની સંભાવના છે ને જેમાં સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટો ઉના, રાજુલા, જાફરાબાદ, મહુવાથી માંડી દક્ષિણ ગુજરાતનો સુરત, જાફરાબાદથી વચ્ચેના અરબી સમુદ્રથી માંડી જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર દોસ્તો એમાં પણ ગીર સોમનાથ જિલ્લામાં અત્યાર સુધી એવો કોઈ સારો વરસાદ નથી નોંધાણો, પરંતુ આ વખતે આ જિલ્લામાં પણ અતિ ભારે વરસાદ પડી શકે છે. દ્વારકા જિલ્લાનો પણ વારો આવે, જૂનાગઢ, જામનગર, આ સાથે પોરબંદરથી માંડી કચ્છના કેટલાક વિસ્તારોમાં આ ચોમાસાનો સાર્વત્રિક એવો ભારે વરસાદ આવશે. અને દોસ્તો જો કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી માંડી અન્ય તમામે તમામ ગુજરાતના લગભગ સો ટકા સુધીના વિસ્તારોની અંદર આ વખતે ચોમાસાનો કહી શકાય કે અત્યંત સારો વરસાદ પડે. અને તમે જોઈ શકો આ વરસાદી રાઉન્ડ માત્ર એક બે દિવસ નહીં, બાવીસ ત્રેવીસ તારીખે તો મેઘતાંડવ સતત શરૂ રહેશે, જેમાં જોઈ શકો ગુજરાત વાદળોથી ઘેરાયેલું રહેલું સતત રહે. સૂર્યનારાયણના દર્શન પણ દોસ્તો થોડા માટે દિવસ ન થાય. અને જોઈ શકો અમે તમને છવ્વીસમી ઓગસ્ટ સુધીનું બતાવી રહ્યા છીએ અને ગુજરાતમાં આ રીતે સોળ તારીખથી શરૂ થનારી વરસાદની ગાડી ત્રીસ ઓગસ્ટ સુધી સતત પંદર દિવસ રહે અને અનુમાન છે કે સપ્ટેમ્બર મહિનામાં પણ સતત વરસાદી સિસ્ટમો ગુજરાત ઉપર આવે અને ગુજરાતમાં દોસ્તો ખૂબ સારા વરસાદો આ વખતે પડે તેવી સંભાવના. ચોમાસાના પડેલા વરસાદો કરતાં પણ હજુ વરસાદો બાકી છે.
આથી જો દોસ્તો, ખાસ આવનારા નવા રાઉન્ડને લઈ તૈયાર થઈ જજો અને તમારા ખેતીના કામોને ફટાફટ પૂર્ણ કરી દેજો, કારણ કે જન્માષ્ટમી પછી ગુજરાત રાજ્યમાં નંદ ઘેરા નંદ ભર્યો કૃષ્ણ ભગવાન જાણે સુદર્શન ચક્ર ફેરવે તેમ ગુજરાતમાં મેઘ રાજાની વરસાદી સિસ્ટમ આવે.